નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સંસદની ખેજન્યૂઝ વડોદરા શહેર જિલ્લામાં પૂરની સ્થિતિ બાદ રાહત કાર્યોની સમીક્ષા માટે મુખ્યમંત્રીની બેઠક મળી હતી જેમાં બાદ આરોગ્ય વીજળી સફાઈ અને માર્ગોના કામોને પ્રાધાન્ય આપવા જણાવ્યું वडोदरा शहर जिले में पूर स्थिति बाद राहत कार्यों की समीक्षा मुख्यमंत्री बैठक मड़ी ज पूरबाद आरोग्य वीजी सफाई मार्गों कामों ने प्राधान्य आप मुख्यमंत्री ज्ञाव्य मुख्यमंत्री भूपेन्द्र पटेले वडोतरानी मुलाकात लई भारी वरसाद ने कारण उभी थे स्थिति अंगे जिला द्वारा હાથ ધરવામાં આવેલા રાહત કાર્યોની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી ભારે વરસાદ બાદ વિશ્વામિત્રી નદીના પૂર વડોદરા શહેરમાં ફરી વળવાથી સર્જાયેલી સ્થિતિ અસરગ્રસ્ત લોકો માટે કરાયેલી વ્યવસ્થાઓનું આશ્રય સ્થાન ઉપર જઈ નિરીક્ષણ પણ કર્યું હતું અને ત્યાં તેમણે આપત્તિગ્રસ્તોના ક્ષેમકુશળ પણ પૂછ્યા હતા અને મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડોદરા શહેરમાં પૂરના પાણી આવવાને કારણે ફસાયેલા લોકોને બચાવવા માટે ખનિષ્ઠ ઓપરેશન્સ ચલાવી શહેરીજનોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે હવે પૂરબાદની સ્થિતિ ઉપર લક્ષ્ય કેન્દ્રિત કરવાનું છે વડોદરા શહેર મહિલાએ કાફલામાં ખુશી તંત્રની ફરિયાદ કરી ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી પૂરગ્રસ્તોને મળવા પરશુરામ પટ્ટામાં ગયા હતા ત્યારે સ્થાનિકોનો રોષ જોવા મળ્યો હતો સ્થાનિક મહિલાએ હરસંઘવીના કાફલામાં જઈ ગૃહમંત્રીને સ્થાનિક તંત્ર અમારી મદદે આવ્યું નથી તેઓ ચોખ્ખું સંભળાવી દીધું હતું ત્યારે પોલીસે બાજે સંભાળી હતી સ્થાનિક પોલીસે કરી સમજાવટ બાદ લોકો શાંત થયા હતા અને હર્ષ સંઘવી બાદમાં આગળ વધ્યા હતા અને પરશુરામ ભટ્ટામાં પૂરમાં કોઈ સહાય ન પહોંચતા સ્થાનિકો

શહેરના સૌ નાગરિકો માટે વડોદરા શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વડોદરા જિલ્લા એડમિનિસ્ટ્રેશન તથા વડોદરા મહાનગરપાલિકા સાથે મળીને મુખ્યમંત્રી શ્રી પાસે વડોદરાના

સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટ ની મંજૂરી આપવાની સાથે સાથે બારસો કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વમિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો વિશ્વમિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજુ કરવા માટેની સૂચના આપવામાં આવી છે કેશ ડોલ આપવાની કામગીરી શરૂ થઈ ગઈ છે સાથે સાથે મુખ્યમંત્રી શ્રી દ્વારા કલેક્ટર શ્રીને સૂચના આપવામાં આવી છે કે હજી વધુ ટીમો બનાવીને કેશ ડોલ્સ નું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે રાશનની કીટો મોટા પાયે આદરણીય શ્રી દ્વારા મોકલવામાં આવી છે તેને તાત્કાલિક જરૂરિયાત મંદોમાં વિતરણ કરવામાં આવે આજે 35000 હજાર જેટલી રાશનની કીટો આ એક્સ્ટ્રા ડિલિવરી કરવામાં આવી છે જે કાલથી એની વિતરણની કામગીરી બી શરૂઆત કરવામાં આવશે સાથે સાથે નુકસાનનું જે સર્વે છે એ સર્વે માટે હાલની ટીમમાં હજી ચારસો લોકોનો વધુ ઉમેરો કરીને આ નુકસાનનું સર્વે તાત્કાલિક પૂર્ણ કરીને રાજ્ય સરકારમાં આપવામાં આવે જેનાથી રાજ્ય સરકાર નુકસાનનો અંદાજો લગાડીને પેકેજ નક્કી કરી શકે આ માટે ટીમો બનેલી છે ટીમોમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે સાથે સાથે જે લોકો કોઈકની દુકાનમાં કોઈકના ઘરોમાં ગાડી બાઈક આમાં જે નુકસાન થયા છે તેને ઇન્સ્યોરન્સ ઝડપથી પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થા માટે માટે બી સંકલન કમિશનર કમિશનર અને અને પોલીસ ડીડીઓ આ બધા જ લોકો સાથે મળીને કંપનીઓ જોડે સંકલન કરીને ઝડપથી લોકોને કોઈ તકલીફ ના પડે એ માટે વ્યવસ્થા માટે પ્રયાસ કરવો અને વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની સૂચના આપવામાં આવી છે આની જોડે જોડે બહારથી જે સફાઈના કર્મચારીઓ મોકલવામાં આવ્યા હતા એની સાથે સાથે હજી વધુ સફાઈ કર્મચારી અમદાવાદ સુરત અને આસપાસના વિસ્તારથી વડોદરામાં આજે રાત્રે જ પહોંચશે આજે મોડી રાત સુધી મોટા ભાગનો વિસ્તાર ઇલેક્ટ્રિક જે ગઈ છે તે પરત રિસ્ટોર થાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે યુદ્ધના ધોરણે ક્યાંય બી રોડ તૂટ્યા હોય તો રોડ બનાવવા માટેની સૂચના આપવામાં આવી છે મહાનગરપાલિકા દ્વારા ઓલરેડી આ બાબતની સર્વેની ટીમ આ બાબતની એક્ઝિક્યુશન માટેની ટીમો બી નક્કી કરી લેવામાં આવી છે આ રોડોના કામ નાના મોટા ખાડા પડ્યા હોય રોડ તૂટ્યા હોય આ બધા જ કામો યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા માટેની બી સૂચના આપવામાં આવી છે મોટા ભાગના વિસ્તારોની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ મારે પોતે બી આજે અનેક વિસ્તારોમાં જવાનું થયું

કોઈ જો બાંધકામ કરેલું હોય કોઈ પ્રકારનું બાંધકામ હોય પરમિશન વગરનો ના હોય આ પ્રકારની જગ્યાઓ પર નીચાણવાળા વિસ્તાર જે રિસ્ટ્રિક્ટેડ એરિયા છે એની અંદર થયું હોય અને એના સિવાય એના માટે ભવિષ્યની અંદર બી શું પ્લાન બનાવી શકીએ તે માટે આજે વડોદરાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જે કઈ રજૂઆત આવી છે એ રજૂઆત પર ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવશે સાથે સાથે આઝાદીના વર્ષો વર્ષ વીત્યા પછી દેશમાં પહેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના બધી આવાસ યોજનાઓ આ પ્રકારના ગરીબો માટે બનાવવામાં આવે છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું જે તમે કહ્યું કે કોઈ એન્ક્રોચમેન્ટ થયું હોય તો એન્ક્રોચમેન્ટ ઉપર બી ગંભીરતાપૂર્વક ધ્યાન આપવા માટેની સૂચના આપવામાં આવી છે મેં પહેલા જ કહ્યું ભાઈ ઈલીગલ એન્ક્રોચમેન્ટ જે પરમિશન આપી હોય એ પરમિશન નિયમ પ્રમાણે આપી હોય નિયમ પ્રમાણે ના આપી હોય એવું કોઈ બી માહિતી હોય તો તમે કમિશનર ને આપજો